ये ये प्रोजेक्ट धोलेरा एस I R Narendra Modi का जो नेम है, नौ हजार नौ सौ बीस किलोमीटर में धोलेरा शहर का विकास हो रहा है और वहाँ इंडस्ट्रियल, रेसिडेंशियल और कॉमर्शियल सब कुछ बन रहा है। I T बन रहा है, एयरपोर्ट इंटरनेशनल बन रहा है धोलेरा शहर में। अहमदाबाद वाला एयरपोर्ट धोलेरा शहर में चेंज हो रहा है। वहाँ ten lane road Delhi Mumbai ten lane road Dholera से कनेक्टेड है। भावनगर अहमदाबाद के बीच सिक्स लेन रोड धोलेरा से अंदर के बीच से निकल रहा है।
कितने एकड़ में है?
નવસો વીસ નવસો નવસો વીસ એકરની અંદર ધોલેરા શહેર આખું કમ્પ્લીટ છે.
આ ધોલેરા આવ્યું ક્યાં છે?
ધોલેરા આવ્યું એક્ઝેક્ટ ધંધુકા, અમદાવાદ ડિસ્ટ્રિક્ટમાં આવે અને ધંધુકાની બાજુમાં આવે.
ઓકે, અને ત્યાં ત્યાં શું શું એક્ટિવિટી છે ત્યાં?
અત્યારે રિવરફ્રન્ટ બનેલો છે, એરપોર્ટનું કામ ચાલુ છે, પ્લસ ઇન્ડસ્ટ્રીયલ અત્યારે ત્રણ ઇન્ડસ્ટ્રીઝના કામ ચાલુ થઈ ગયા છે અને ટાટાની સેમી કંડક્ટર ચિપ્સ, જે ઇન્ડિયામાં સૌથી પ્રથમ ઇન્ડિયામાં જો કંડક્ટર ચિપ્સ બનતી હોય તો ધોલેરા શહેરમાં બને છે. ટેન્ક બનશે, એક પ્લેનના ના પ્રોજેક્ટ ચાલુ થાય છે. ટૂંક સમયમાં ધોલેરા શહેરની અંદર જે લોકો રેસિડેન્સ પ્લોટ લેશે એને પાંચ વર્ષની અંદર, અત્યારે જે અમારી સાઈડ ઉપરનો પ્રોજેક્ટ છે એ છ લાખ રૂપિયાનો પ્લોટ છે, પાર્ટી છ લાખનો પ્લોટ લે તો આજે અમે દસ ટકા ડિસ્કાઉન્ટ રાજકોટ ઓફિસ તરફથી આપવામાં આવે છે. સ્પોટ બુકિંગ એકસો તેતાલીસ વારનો પ્લોટ છે, એકસો તેતાલીસ વારના છ લાખ રૂપિયા છે, બેતાલીસો રૂપિયા પર વાર છે. કોઈ પણ પાર્ટીને ત્રણ વર્ષ પછી પરત જોઈ તો કંપની તરફથી છ લાખ છની સામે બાર લાખ રૂપિયા રિટર્ન આપવામાં આવે છે. ભૂમિ ભવાની બંને સાઈડ અલગ અલગ પ્લોટના માપથી છે. કોર્નરના પ્લોટ છે એનો ભાવ દસ ટકા અપ છે અને ગાર્ડન ફેસ જે છે એના પાંચ ટકા અપ ભાવ છે. આજે કોઈ પણ વ્યક્તિ બુક કરાવે ને એકત્રીસ જુલાઈ, મારી તો આજની જાહેરાત હતી, પણ મેં એક્શન કરીને એકત્રીસ જુલાઈ સુધી આજે કોઈ સ્પોટ બુકિંગ કરાવે તો મને એટલી ખબર છે કે જે લોકો આજે મિટિંગમાં આવ્યા છે એ બધા કોઈ પચીસ ટકાનું ટોકન લઈને આવેલ ન હોય, પણ પછી તો એ પોતે જે પોતાનો પ્લોટ પસંદ કરે અને ટોકન રૂપે ફૂલ નહીં તો ફૂલની પાંખડી બુક કરાવી દઈએ અને બે દિવસની અંદર ત્રંબાકલાઈમાં કંપનીની ઓફિસ છે, કંપનીની ઓફિસ આવી પચીસ ટકાનું ટોકન આપે, બાકીનું પેમેન્ટ બે મહિનામાં આપી શકે. પ્રોજેક્ટનો અત્યારે પ્લોટિંગ કમ્પ્લીટ છે. આખી સાઈડ અમારે ડેવલપ કરીને આપવાની છે. અંદર ગાર્ડન આવશે, ગઝેબો આવશે, થિયેટર આવશે,
કોમન એમ્યુનિટી બધી રેડી કરીને
બધી કોમન એમ્યુનિટીઝ ટોટલ આમાં આપેલી છે.
રેડી.
આટલી એમ્યુનિટીઝ અમે ઓલરેડી આપી છે. અઢી વર્ષમાં અમે તમને કમ્પ્લીટ કરીને દરેક લોકોને અઢી વર્ષમાં આ પ્લોટ છે એને કરેલા અને પ્લાન પાસ છે,
ટાઇટલ સરસ સ્પોટ દસ્તાવેજ.
સ્પોટ દસ્તાવેજ. આજે પેમેન્ટ કોઈ પણ પાર્ટી કરે તો નેક્સ્ટ ડે અમે દસ્તાવેજ કરી શકીએ. સબસિડી પ્લોટ ઉપર નથી.
બાંધકામ માટે.
બાંધકામ માટે સબસિડી જે મળવાપાત્ર, કારણ કે સરકારનો નિયમ છે એક મકાન ઉપર જ સબસિડી મળે છે.
સાહેબ, આપ ગવર્મેન્ટને રિક્વેસ્ટ કરો તો નાના માણસ પણ લઈ શકે.
નાના માણસ લઈ અને કોઈ પણ પાર્ટી લેશે તો એને બેંક, તમામ રાષ્ટ્રીયકૃત બેંક કે કોઈ પણ પ્રાઇવેટ બેંક સ્પોટ લોન આપશે. પ્લોટ ઉપર પણ લોન મળશે. સંસ્થામાં રાજકોટની મેઇન ફ્રેન્ચાઇઝી, સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતની ફ્રેન્ચાઇઝી મારી પાસે છે કંપનીની, અને મારી નીચે અત્યારે બાવીસ ચેનલ પાર્ટનર દરેક ડિસ્ટ્રિક્ટમાં છે. દરેક ડિસ્ટ્રિક્ટમાં મારી નીચે બાવીસ ચેનલ પાર્ટનર છે અને એની નીચે બધાય ચેનલ પાર્ટનર દરેક સિટીમાં આઠ આઠ દસ દસ ચેનલ પાર્ટનર છે. પ્લોટનું બુકિંગની એક ભૂમિ સેકન્ડ છે એ એકસો ચોવીસ પ્લોટનું છે, એમાંથી અત્યારે મારી પાસે પચાસ પ્લોટ હાજર છે, બાકી બધા પ્લોટ સેલ થયા છે. જ્યારે ભવાની ભૂમિ જે છે, ભવાની ભૂમિ આજે મેં સાઈડ ડેવલપ આજે લોન્ચ કરી રાજકોટ ખાતે, એમાં બધા પ્લોટ ખાલી છે.
मैं बी एल पाटीदार फ्रॉम बड़ोदरा, और बड़ोदरा में धोलेरा सर की ऑफिस चालू करी और धोलेरा सर को मैंने दो हज़ार ग्यारह से देखा था, जब वहाँ पे कुछ नहीं था। आज उसकी काया बदल चुकी है। बहुत सारे प्लॉट वहाँ पे सेल हो गए, बहुत सारे बंगले बन गए हैं, एयरपोर्ट कंप्लीट हो गया है, डी एम आई सी कंप्लीट हो गया है और दो हज़ार अट्ठाईस में गवर्नमेंट वहाँ पे मेट्रो चालू करने जा रही है। आज जो भी रेसिडेंशियल प्लॉट है और कमर्शियल प्लॉट है, जो इंडस्ट्री जोन है, सारे जोन वहाँ पे कंप्लीट है। जिन जिन लोगों को जो जो चीज़ भागीदार बनना है वो वहाँ पे आ सकते हैं, विजिट कर सकते हैं और विजिट करने के बाद समझ में आए तो वहाँ पे आप उसका सहभागी बन सकते हैं।
राजकोट ऑफिस से हर वेडनेसडे और
और राजकोट ऑफिस राणा जी ने शुरुआत करी है, क्योंकि देखो
संडे को मीटिंग यहाँ से गाड़ी जाती है।
मोदी जी ने ड्रीम प्रोजेक्ट बनाया धोलेरा, और मोदी जी का ड्रीम प्रोजेक्ट में मोदी जी अकेले कुछ नहीं कर सकते, अपन सबको मिल के वहाँ का सहभागी बनना है और सबको आगे आना है, क्योंकि वहाँ पे एशिया का पहला एक smart green field smart city बनाया जा रहा है, जो पहले कभी कहीं पे न बना, ऐसी चीजें वहाँ बनने जा रही है। तो आप सबसे मैं आ, कहना चाहता हूँ कि आप सब आइए, देखिए, समझिए और आप उसमें क्या अच्छा कर सकते हैं और अपनी जिंदगी कैसे बना सकते हैं, वहाँ पे आप आपकी जिंदगी बना सकते हैं।